Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં હશે? આપણા બ્લોગ, આપણા શોર્ટ જોતા હોય, આપણી ચેનલની મુલાકાત લેતા હોય અને આપણે સપોર્ટ કરતા હોય એ મોજે મોજને રોજે રોજ હોય બાપલિયા. તો આજે છે શીતલા સાતમ, શ્રાવણ મહિનાની અંધારી હાતમ, એટલે મોટી હાતમ કહેતા હોય બધા. અને એ છે અમે મંદિરે જઈ આવ્યા. શીતલામાં તો ગળદી બહુ હતી એટલે વિડીયાનો મેળ ના આવ્યો, પણ આપણે જો અહીંયા ચેતનાદા પૂજા કરતા હોય ત્યાં દર્શન કરવા આવ્યા છે, અહીંયા દીવો અગરબત્તી કરવા, તો આપણે દર્શન કરી લઈએ. રાંદલ માતાજીના દર્શન કરી લઈએ. પછી જો મસ્ત મજાના બધા માતાજીના શણગાર, અને અહીંયા બેન દીવાબત્તી કરે છે. હાલો, આજે છે ને મસ્ત મજાનો હાથમ જેવો દી છે અને અમારા માટે તો એનાથી પણ બેસ્ટ દી છે. એનું કારણ છે કે આજે અમારા માનસીબેનનો જન્મ થયો તો માનસીબેનનો આજે જન્મદિવસ છે, તો આજે માનસીબેનનો બર્થડે છે. તો happy birthday to you Mansi.
Thank you mummy.
આ બધું શું છે, તૈયાર વૈયાર થઈ ગયા, નવા નવા કોરે કોરા કપડાં પહેરી લીધા.
તો પછી બર્થડે છે તો તૈયાર તો થવું પડે ને મારે. લે
માનસીને તૈયાર કરવામાં, મંદિર જવામાં જો અહીંયા બધું કામ પડ્યું છે.
જો તો બેહાણ દેખાય છે,
કઈ વાંધો નહીં, એટલે રાખે પછી કરી લે. હા, આ ખંભે પર્સ ને બધું શું છે એમ કહું.
ઘર હોય ને બેહાણ તો હોય ને. અને ફાઇનલી મારો મહેંદીનો કલર કંઈક આવો આવ્યો છે, જો
અરે મસ્તીનો આવ્યો છે હો ભાઈ, ભાઈ વાહ રે વાહ. અને આ પર્સમાં શું લીધું છે?
ચોકલેટ
આપણે ક્યાં જવાનું છે હમણાં?
ચેતના ઘરે.
તો આપણે ચોકલેટ દેવા જવું છે ચેતનાદાના ઘરે, પણ તમે વિડીયોમાં બન્યા રહેજો, બરોબર ને?
હા બરોબર બરોબર.
જો અમે આવી ગયા છે ચેતનભાઈ ઘરે, માનસીનો બર્થડે છે એટલે આપણે ચોકલેટ દેવાની છે, એટલે આવી ગયા છે. જો આ માનસી આવી ગઈ છે પર્સમાં ચોકલેટ લઈને અને બેસી ગઈ છે.
હા
હવે ચોકલેટ હમણાં બધાને દઈ દેશે, બરોબર ને?
હા
માનસી, તારી ગિફ્ટ.
હા આવી.
હેપી બર્થડે કહે છે બેન તને, એમ કહેવાય હેપી બર્થડે.
હા thank you thank you. જો મિત્રો મારી ગિફ્ટ,
કેવી મસ્તીની ગિફ્ટ નહીં?
ફરિયાની ગિફ્ટ.
હા હા,
હવે તું દે દસ્તા ગિફ્ટ દે દે.
હવે ગિફ્ટ માનસીને ગિફ્ટ આપી દે.
હાલો ચોકલેટ ચલે. Thank you, welcome.
હવે તું thank you કે, હવે તું thank you કે.
વાલો નથી જાઓ, વાલો નથી જાઓ.
મહેંદી છે અંદર
બે બેન વાળો થઈ ગયો.
Happy birthday. Thank you thank you. આમ શું થાય છે?
પણ એ તો ઝારો તો ખરી, પણ તું તું ઝારો હજી ગિફ્ટ આવે.
બસ ખોલવાની શું તંબર છે?
પાસે રાખી દે, પાસે રાખી દે. બીજી આવે, બીજી આવે.
હજી આવે આવે, હજી બીજી આવે.
હાલો,
હા
ઓહો, તો તો વધી જાહે ગિફ્ટ, વધી જાહે.
વધી જાય.
જાઓ તું શેની મોની કરો, તાર પપ્પાની કરો, શ્રદ્ધા તું અહીંયા આવતી.
કોની ગયો છે? હાલો હાલો માનસી બેન, હેપી બર્થડે.
Thank you.
તું અહીંયા હાલો
તું બેન તું
અવડી મોટી gift.
માનસીબેન, હાલો હાલો બધા
બેન પર વઈ જા બેન. હા, ને આવી.
ઓહો, આ હું હે?
હાલો માનસીબેન,
ઓ, આ તો બહુ વધી જાય એમાં તો અંદર.
હા, તો રે સદુ
ઓલી ગિફ્ટ ને પકડી લેજી.
પકડ માનસી.
ઓહો, એ ચેતન હતા એના પરિવારે તો બહુ ગિફ્ટ દીધી હો, મોટી મોટી. આ બે ભાઈ બેનની, આ બે માણસની.
Happy birthday Mansi.
Thank you.
happy birthday,
Thank you, thank you.
happy birthday.
હમ
ઢીંગુ ઢીંગુ આમ કરે, ઢીંગુ ઢીંગુ.
<laughs>
બસ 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 બસ.
પાછ નાક ઉખેડી ના લેજો ક્યાંક.
હાલો રેડી મનુબેન?
હા, હવે અહીંયા જ અહીંયા અનબોક્સિંગ કરવી.
હા, અમારું
આ તો બહુ મોટું છે.
એ તો ઘરે અનબોક્સિંગ કરવું, આ ટાણ અનબોક્સિંગ કરવું.
ના, અહીંયા જ કરવાનું છે તો.
અહીંયા જ કરવાનું છે. રાતવાન કરી લે બસ. શ્રદ્ધાબેન ને એટલે નું ગિફ્ટ છે ને?
એ શ્રદ્ધાનું છો, એની મહેનત એની જ છો, મારી નથી કાંઈ.
એ આ કેવું મસ્તીનું ડેકોરેશન કર્યું હે,
લઈ શ્રદ્ધા એ હે કા?
એનું જ કરેલું છે.
દેખાતા બેન આમ સીધું. હા, વારે વાહ, હેપી બર્થડે માનસી.
બધું મોબાઈલમાં જોઈને લખે કા શ્રદ્ધા?
પણ બહુ મસ્તીનું કર્યું હો.
બનાવ્યું મોબાઈલમાં.
સદા મારા જેવી છે, પેલા ક્યાંક જોઈ શીખે પછી કરે, નહીં સદા?
એ મોબાઈલમાંથી જ કરે.
હા,
કાંઈ કાંઈ હજી હજી એમાંય અંદર છે.
એ આ તો ખોખામાં જ ખોખું નીકળ્યા.
એ ઓલી બુક છે નાનકડી, જો.
કઈ હજી અંદર
હા, એ બુક છે, તું જોતો ખરી.
જોઈ લે, શ્રદ્ધાએ તો બહુ બનાવ્યો, ટોપી, પછી ઝીન ઝીન ચોકલેટ, પછી બુક ડેકોરેશન વાળી, મસ્ત ડ્રોઈંગ વાળી.
બુક
હજી આ કર્યું, અરે વાહ.
આની અંદર ખોલવાનું છે. કાતરનું નિશાન છે
આમ કાપી, આમ કાપી.
જો કાતર નિશાન દીધું, કઈથી કાપવાનું છે.
કાતર દોર
કાપી લે, ખબર પડે શું છે.
હજી હજી ખોલ ખોલ.
આમ
આ
બોરિયા નીકળે.
એ તો સારું, બોરી તો રોજ જોતા હોય કાં બે.
બોલી જતા હોય આપણે. આવો આ રીતે આપણે નિશાળે નાન ભાઈ હતો એમાંય પહેરી આવી હતી આ આ વો
વાહ રે વાહ,
એ બે છે, બે સરખા જ છે, સેમ છે.
એટલે આ વો જ પહેરી આવી હતી, મને હજી યાદ છે. આપણે નિશાળે મેં
પહેરી લે હવે, પહેર લે, અસલ લાગે બાબા ઝીણું.
હવે તું પહેર લે અત્યારે.
જો ખુલે એવું છે, કેવું છે?
મમ્મી જો કઈ છે નહીં, ખુલે એવું છે.
લાવ ખોલ દો. કેવું નહીં, ચોકલેટ બનાવવાની,
આખા ના વાળી, આખા ના વાળી જો
પણ એમાં હમાય એવડી હોય ને.
એમાં હમાવું તો જોઈએ ને,
બી એને બીજા બે વાળી
તો પછી હમાવું તો જોઈએ ને.
હમ
એ કઈ નવડું શું હે? શું લાગ્યું તને? મને કાંઈ નથી લાગ્યું. શું છે?
એટલે
ના ના
હા, ખોલી લે તો મને એમ થાય કાલ આઠમ થઈ જાય. આજ હાતમ છે ને, આ ખોલી લે ને તો કાલ આઠમ થઈ જાય.
એમાં એવું જ છે, એમાં એવું જ છે, એમાં એવું જ છે.
ના ના રાખવું પડશે ને.
એવું જ છે.
ખોલો, રાખવું પડશે.
કરવામાં જ મહેનત છે.
ખોલો.
બેન તમે બહુ ખોલ્યું હો, હવે ખુલી ગયું.
હા, ફાઇનલી ખુલી ગયો હવે.
ચલો, શું છે એમાં?
ઉભા રહેજો. આમ આમ
હજી આ ટેપ પણ
એ ટેપ ખોલવી જોશે ને, નકર આમ ખુલી જાય.
આ તે ખોલ નાખો.
આમ ખુલી જશે આમ આમ.
ખુલી જાય, ખુલી જાય એમ નહીં. અરે કેમ જરૂર નથી.
હા હા, એમ ખુલી જાય.
બોલો,
Three, two, go!
ખોલો.
વાહ!
હવે મારું ફાઇનલી સ્ટડી ટેબલ આવી ગયું મારી હાટુ તે.
શું છે?
ઈ મને કઈ
એ બોલો બાર
અરે અરે અરે
તોડી નાખું, ફાડી નાખું, ઈ જાવ.
કોઈ ના.
તો ઠીક, પાયા છે ને, મેં ક્યાં ગયા? પાયા વિનાનું છે, શું છે?
તું તો મમ્મી દે આ ગ્લાસ રાખવા દે.
ખોલા વાલે ખોલા ખોલા ઓલે પર ખોલા.
યાર એટલે બી
હાલો.
અરે વાહ રે વાહ, મસ્તીનું છે, ઉપયોગી કા બેન?
આ ભાઈ માનસી બેન લેસન કરવા
જમવા માટે આમાં શું કરવાનું?
મોબાઈલ રાખવાના, બોલપેન રાખવાના.
માટે
આઈ મારું
અરે આ સાધુનું, વાહ રે વાહ,
એ સદા બેન જો
મારું છોટા ભીમ વાળું, એનું ડોરેમોન વાળું.
પેલું
એક જ હરખા છે બે.
ખાલી ડિઝાઇન ફેર, ઝીણકા
ઓલું જે મોટું છે, છે.
હા હા
મોટામાં નથી, ઝીણ
ઝીણકા મોટા નથી, હરખા જ છે.
હા, હરખા જ છે, ડિઝાઇન જ ફેર હોય ખાલી.
હરખા છે, ડિઝાઇન જ ફેર.
બે છે.
આ કાંઈ ફેર.
જાઓ.
ના દે હવે, વારી નથી હતી લે.
<laughs>
પાછા ફોલ્ડેબલ એટલે ગમે ને આ હલવી હગીએ.
વારે વાહ. હા હા,
ગમ્યું?
હા,
પછી આપણે ગિફ્ટ આપીએ ને શું કહેવાનું હોય?
ધન્યવાદ.
ચેતન અદાને, માસીને, બધાયને thank you કહેવાય કે આખી ફેમિલીને thank you.
હા, આખી ફેમિલીને thank you.
Plate લાવો હવે. કેટલા બોરો બેઠું માનસી?
ચોકલેટ ક્યાં ગયા હતી?
અરે
એ માનસી, કેટલા બોરો બેઠું?
અગિયારમું.
અગિયાર.
એ હું મેં દસ મિનિટ જાવ લે. તને માટે ના વારે લાગતી એટલે.
હાલો, જો માનસીબેન એની ગિફ્ટ મળી ગઈ ને બહુ ખુશ છે કા બેન? તને
આજે હું ખુશ છું, હું બહુ ખુશ છું આજે.
તને આ સ્ટડી ટેબલ ગિફ્ટમાં મળ્યું તો તમે કેવો અનુભવ કરો છો?
હું આજે ખુશ છું, હું બહુ ખુશ છું.
<laughs>
જાઓ
ગમ્યું તને?
હા, ગમે જ ને.
જાઓ.
હમણાં જ આફેડે તાર મમ્મી પપ્પા લઈ દેશે ને આ નહીં લેવા.
હાલો, તમે વિડીયોમાં બન્યા રહેજો. આ માનસીબેન આજ બહુ ખુશ છે, આજે એને હરખનો કંઈ પાર નથી. મસ્ત મજાની ગિફ્ટ મળી ગઈ છે, એને જેવી જોતી હતી એવી મળી ગઈ છે, એટલે આજે બહુ ખુશ છે.
મામા, આમ કઈ